રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના રસ્તો નહી જડે તો રસ્તો કરી સરકાર ને જેને રોડે ચડાવી એવા મારા દેવ તુલ્ય ખેડૂતો માટે જોરદાર તાલયો થઈ જાય સાહેબ જે ગામમાં તલાટી મંત્રી નહોતા આવતા ઓલા મુખ્યમંત્રી કિસાન મંત્રી જેટલા મંત્રી હોય થોડા દિવસ થી ટીવી માં બહુ ચાલતું તું કે મહા પેકેજ આપવામાં આવશે બહુ મોટું રાહત આપવામાં આવશે એટલે અમે તો ખટારા લઈને તૈયાર થઈ ગયા કઈક બહુ મોટું પેકેજ આપે તો લેવા નીકળીએ ગાંધીનગર

એ પનોતીને કાઢવાની જરૂર છે હાચું ખોટું હાચું ને એટલે આ પડીકા જે છે એ પડીકા થી ઘણા ના સુર બદલાણા છે દેવલા ડાયરા માં જતા ઈ હવે જરાકોલું મોરુ મોરુ બોલવા લાગ્યા છે ઈ કોણ તમે સમજી જાશો કારણ કે તમારી અમે અવારનવાર ઈ લોકો આવતા હોય છે હારું પણ એક વાત એક ડખો એ મને સમજાતો નથી અહીંયા આપણી પાસે ગોપાલભાઈ છે એટલે ગોપાલભાઈને જ પૂછી લઈએ ગોપાલભાઈ આપણે હારો પ્રશ્ન સત્તા પક્ષને કરીએ ભાજપને કરીએ તો આ જવાબ કોંગ્રેસ શા માટે આપે છે આપણે એમ કહીએ કે ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ અમારી પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર પચાસ હજાર રૂપિયા દર એકટરે આપે છે એ રીતે અથવા તો એનાથી ને પણ સારું એટલે કે ગુજરાત મોડેલ છે એનાથી એનાથીને સારું આપવું જોઈએ તો એનો જવાબ હારો કોંગ્રેસ કેમ આપે એટલે આમાં કે કોઈક અને કંઈક કરે કોક એના જેવું છે પાછા કંઈક મુજરો કરે છે એ શબ્દ વપરાય નહીં મારાથી કારણ કે હું શિક્ષિત ઘરમાંથી અને શિક્ષિત બાળક છું એલા ભાઈ છેલ્લા ત્રીસ વર્ષ થી ભારતીય જનતા પાર્ટી તમે એ ન કર્યું હોત ને એટલે કે તો અત્યારે તમે સત્તામાં હોત એટલે તમે વાત કરો છો કે ભાઈ ભાઈ ખેડૂતોની તો તમારે ખેડૂતોના ખ સાથે ના ગામડા સાથે કે ન ખેતી સાથે સ્નાન સુધક સંબંધ નથી અને આજે પ્રશ્ન કરીએ સત્તા પક્ષ તો જવાબ એ કોંગ્રેસ આપે છે એટલે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે મૂળ વાંક ક્યાંય છે ને એ ભાગ બટાઈ નો હોવો જોઈએ કે એની દુકાન બંધ થઈ ગઈ એટલે એલું કહેવાય ને દુખે છે પેટમાં પણ કૂટે એ માથું એટલે એની પેટમાં ત્યાં રડાય કે આ ગોપાલભાઈ કે ઈસુદાનભાઈ કે હેમંતભાઈ ખવા એ જો આગળ નીકળી ગયા તો અમારી દુકાનો બંધ થઈ જશે અમારા રિસોર્ટ હમણાં નવા બનાવ્યા છે એ બંધ થઈ જશે એટલે તકલીફ ત્યાં છે અને બીજું હમણાં તો નવું ટ્રેન્ડિંગમાં આવે છે જ્યાં જ્યાં ગોપાલભાઈ ની કિશુદાનભાઈ ની ની જ્યાં જ્યાં સભા હોય ત્યાં કોક આવે પ્રશ્ન પૂછવા માટે બક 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 કરતા આવી જાય ડખ ડખ ડક કરતા આવે એટલે ના આવે આપણે કઈ વાંધો જ નથી લોકશાહી છે આપણને પ્રશ્ન પૂછે આપણને કોઈ વાંધો નથી પણ જ્યાં પ્રશ્ન પૂછવાના હતા ત્યાં કેમ પ્રશ્ન નો પૂછ્યા હમણાં ગત રોજ ની હું ગોપાલભાઈ ઇટાલિયા ની ગાંધીધામ ની સભા જોતો હતો મારે એ આગેવાનો નહિ કહેવાનું ભાઈ ક્યારે નરેન્દ્ર મોદી સાહેબની સભા હોય અને એમાં ક્યારે પ્રશ્ન પૂછવા ગયા છો કે સાહેબ વારાણસીની બેઠકમાં તમે જીતા છો તો અહિયાં તમે શું કામ કર્યું ક્યારે પૂછવા ગયા

એ ધારાસભ્યને જઈને પૂછો કે કચ્છમાં પચાસ ટકા શિક્ષકોની ખાલી જગ્યા છે તમે શું કર્યું પ્રશ્ન પૂછવા પૂછો આ મુદ્રા પોર્ટ જે છે બાજુમાં આ મુદ્રા પોટમાંથી પાંચ હજાર કરોડનું પંદર હજાર કરોડનું ડ્રગ્સ આવે છે તો તમે શું કરો છો એ ધારાસભ્યને જઈને પ્રશ્ન પૂછો ને પણ નહીં પૂછી અગે એ પ્રશ્ન ત્યાં નહીં પૂછે પ્રશ્ન ગોપાલભાઈને કિશોધનભાઈને કે હેમંતભાઈને પ્રશ્ન પૂછે એટલે પ્રશ્ન પૂછેનો વાંધો નથી પણ પ્રશ્ન ત્યાંય પૂછો કે તમારા ગાંધીધામ થી નજીક આવેલી શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટી છે જે કૌભાંડો નો અડ્ડો બની ગઈ છે જ્યાં ભ્રષ્ટાચાર સિવાય કઈ નથી એ યુનિવર્સિટીમાં કોબાન રોકવા માટે તમારા ધારાસભ્ય શું કર્યું જઈને પ્રશ્ન પૂછો આ ગાંધીધામમાં સરકારી નોકરી રહેવા નથી હતી પ્રાઇવેટમાં મુન્દ્રામાં બધી જગ્યા છે જે તમામ જે સહકારી ક્ષેત્રો તેનું પ્રાઇવેટીકરણ કે ખાનગીકરણ કરી નાખ્યું તો ત્યાં કેમ પ્રશ્ન નથી પૂછતા એટલે આ નવો ટ્રેન્ડ ચાલ્યો છે અને અહીંયા કોઈ પૂછવા માંગતો ને આવ્યા હોય તો ગોપાલભાઈ બોલવાના જ છે એટલે કોઈની મનની મનમાં ન રહે જેને જે પૂછવું હોય એ આવીને પૂછી શકે અમે જ અંદર ખુલ્લા મનથી ખુલા દિલથી જવાબ આપવા માટે તૈયાર છીએ પણ ક્યારેક એ પ્રશ્ન પૂછ્યો કારણ કે એ આગેવાન શ્રી આવ્યા હતા ગાંધીધામ થી અને એને કહેવા છું કે જયારે ઉપર ટિપ્પણી કરી હતી તો ત્યારે જાહેર સભામાં જઈને પરસોત્તમ રૂપાલાભાઈને ને પ્રશ્ન પૂછવા તા ને ક્યાં કેમ સિંહ મિંદડી બની જાય છે ભાઈ ત્યાં કેમ નથી પૂછ્યા હતા પ્રશ્ન એટલે પ્રશ્ન પૂછો જઈને પ્રશ્ન એ હર્ષભાઈ સંઘવી ને કે ભાઈ તમારા પ્રધાનમંત્રી એ જે અદાણી અંબાણી ના પ્રધાનમંત્રી છે એને બે હજાર અઢાર માં એવું કીધું તું ખેડૂતોની આવક ડબલ થઈ જશે

અમારી એક જ માંગ છે કે ભાઈ જે રીતે પૂંજીપતિઓના જે ચંદ પૂંજીપતિઓ છે એના તમે 21 લાખ કરોડ જો માફ કરી શકતા હોય અદાણી જેવાના બત્રીસ હજાર કરોડ જો માફ કરી શકતા હોય તો અમારા આ દેવતુલ્ય ખેડૂતોનું દેણું શા માટે માફ ન કરી શકો આ દેવતુલ્ય ખેડૂતોનું દેણું એ માફ થવું જોઈએ નહીતર બે માં આ ખેડૂતો ભાજપના સુપડા સાફ કરી નાખશે આ માધ્યમથી સરકારને મેસેજ છે કે કૃષિ પ્રધાન દેશ હતો આ છેલ્લા અઠ્યોતેર વર્ષમાં તમે બધા ખેડૂતોનો ઉપયોગ કરી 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 કરીને ખુરશી પ્રધાન દેશ બનાવી નાખ્યો છે એટલે તમને બધાને ખુરશીનો બહુ મો છે પણ યાદ રાખજો આ ખેડૂત નહીં હોય તો એ ખુરશીનું શું કરશો એ ખુરશી ઉપર બેસવા માટે પેટમાં અન્નો દાણો નાખવા માંડશે આ ખેડૂતો જોશે એટલે ખેડૂતો માટે આપણે આજે ફરી વખત આ ભાણવડની ભૂમિ ઉપરથી ભેગા થયા છીએ ત્યારે એક અપીલ આ માધ્યમથી સરકારને પણ કરવી છે કે ભાઈ અહીંયા સૌથી મોટું વરણ એ માલધારી વરણ બેઠું હશે આહીર છે આપણા કહી શકાય કે રબારી છે માલધારીમાં ભરવાડ છે બધા જ લોકો અહીંયા બેઠા છે છત્રીઓ પણ બેઠા છે આપણે બધાએ ખેડૂતો માટે પેકેજ આવ્યું દસ હજાર કરોડ તો હવે આવનાર દિવસોમાં માલધારી માટે શા માટે પેકેજ ન આવવું જોઈએ પ્રશ્ન પૂછવાનો સમય એ આવી ગયો છે કારણ કે આપણા માલધારી ગાય ઢોર રાખતા હોય તો એને નાખવા માટેનો જે દાણચા કહેવાય એ હવે દિવસે ને દિવસે મોંઘું થતું જાય છે તો એના માટે પણ કંઈક રાહત આપવામાં આવે કારણ કે જે પાક હતો બહુમૂલ્યક પાક એ નિષ્ફળ ગયો છે તો દિવસે ને દિવસે સામાન્ય જનતાને પણ આનો માર પડવાનો છે એટલે માલધારીઓ માટે પણ એક રાહત પેકેજ આપવામાં આવે સન્માનનું પેકેજ આપવામાં આવે જેથી કરીને માલધારીઓ પણ એ પોતાના ઢોર ઢોરઢાખરને સારી રીતે સાચવી શકે અને આ માધ્યમથી છેલ્લી વાત કહી અને મારી વાણીને વિરમું છું એ ડાયરાબાદ કલાકારોને પણ કહેવાનું કે ભાઈ જે સ્ટેજ ઉપરથી તમે ખેડૂતોના નામે જે બહુ મોટી બાકાજીકી બાકાજીકી કરતા હતા એ ખેડૂતો માટે જે બાકાજીકી કરનાર કલાકારો ક્યાં છે ભાઈ ક્યાં ગયા ઈ કલાકારો ખેડૂતો માટે તમને વાત કરવાનો સમય આવ્યો ખેડૂતોના દુખમાં ઉભરેવા માટેનો સમય આવ્યો ખેડૂતો માટે દેવા માફીની માંગણી કરવાનો સમય આવ્યો ત્યારે ઈ ડાયરા બજ કલાકારો ક્યાં ગયા બિહાર માં ચૂંટણી આલે છે ત્યાં ગયા કોક ફરવા વયું ગયું એટલે હવે ક્યાં પૈસા ઉડાડવા એ ધ્યાન રાખજો આવનાર દિવસોની અંદર આ ખેડૂતો આ શિક્ષણ એની પાછળ પૈસા જાય જેથી કરીને આપણું બાળક ભણી ગણીને આગળ વધે એના માટે એ આપણે બધાએ ભેગું થયા છીએ ત્યારે આ એક સંદેશ તમને બધાને કહેવાનો કે અદાણી અંબાણીના પ્રધાનમંત્રી છે એ પ્રધાનમંત્રી એ પૂંજીપતિઓનું જ વિચારશે એ ખેડૂતોનું ક્યારેય નહીં વિચારે આ માધ્યમ જે છે માધ્યમથી એક છેલ્લો નારો લગાવી આપણે બધાએ એવું કહેવાનું છે કે ભાઈ આપણું જે દેણું છે એ દેણું માફ કરવામાં આવે આપણું દેણું માફ જે રીતે પરિવર્તનનો નારો હતો એ રીતે દેણા માફ એ રીતે નો એક નારો આપણે લગાડવાનો છે તમારે ખાલી એ નારો ઝીલવાનો છે કે દેણું માફી દેણા માફી એ જ નારો ઝીલવાનો છે જામ જોધપુર માગે જામનગર માગે જામ ખંભાળિયા માગે ગીર સોમનાથ માગે ગુજરાત માગે ગુજરાત માગે બાકી તો જેલના તાલા તૂટશે અને જે પણ ખેડૂતો અને ખેડૂતોના દીકરા જેલમાં છે એ આવનાર દિવસોની અંદર છૂટશે બાકીની જે આગળની વાત છે એ આપણા જે પ્રવક્તા અહીંયા જે વક્તાઓ જે છે એ કરશે હમણાં બે દિવસ પહેલા કોઈ ન્યૂઝ ચેનલના માધ્યમથી એક એક નાનું વાત સાંભળી હતી કે ખેડૂતો હવે આત્મનિર્ભર બનવાની જરૂર છે એવા ભારતીય જનતા પાર્ટીને એક પ્રવક્તા વાત કરતા હતા તો એ પ્રવક્તાને આ માધ્યમથી એક મેસેજ આપી દઉં છું કે જો તમે અને તમારી સરકારે

बोलो जय जवान